બસ. પપ્પુ મોબાઈલમાં આવશે એટલે પપ્પુ મોબાઈલમાં જોજે, પપ્પુના મોબાઈલમાં જોજે મારા ભાઈ, કેમ કે મારી મોબાઈલની ચેનલ બંધ થઈ જશે તો લોચા થશે. હું ક્યાં જઈશ? અઢાર વર્ષના હોય ને તો જ જોઈ શકે, નકર ના જોઈ શકે. पनीर की सब्जी भी नहीं खाई है।
फेंक देना दीदी वो।
ठीक।
आज ही फेंक देना उसको।
नहीं, मैं तो कल फेंकूंगी।
अरे खराब करता हो।
અહીંથી કઈ નહીં દેખાય તને. આવતો નહીં, નકર ચાકુ ઘાલ દે. મારે ચેનલ બંધ થઈ જશે પછી. પપ્પુ આવા ને, પપ્પુ છે, પપ્પુ મોબાઈલમાં જોજે.
નેટ થોડી આવશે.
અને વાઈફાઈ કનેક્ટ કરેલું. લાઈક કરી પણ કોણ છે? કમેન્ટ કરો ફટાફટ. કોમેન્ટ કરો જે પણ હોય એ. આવું ના કરો પ્લીઝ, આમ રિક્વેસ્ટ.
ઓ, ત્રણ જણા. બાલાજી મકવાણા, બલ્લુજી મકવાણા. એમ આવતા પેલા દાંત કાઢ્યા. એવું તો શું થયું તે તમને હસવું આવે છે? બા અગિયાર જણા. હા. ઓ, લાઈક ડન કરો, કોમેન્ટ કરો. બેન, તમે બનાવો છો ઇન્વિટેશન આપો. ઇન્વિટેશન, એક સેકન્ડ. બેન, તમે બનાવો છો જમવા જમવાનું? ઇન્વિટેશન આપો. અચ્છા, એવું છે. આવી જાઓ, આવી જાઓ. હું મારા ઘરે નથી બનાવતી, હું અહીંયા કામ કરું છું. તો આવી જાઓ, આપણે ખવડાવી દઈશું. ટિફિન મોકતો કરી નાખી. ક્યાંથી છો? કોમેન્ટ કરો, હેડો ટિફિન મોકલાવી દો. હિન્દીમાં કોમેન્ટ, આપ હિન્દી મેં બાત કરો. આપ હિન્દ આપ હિન્દી મેં બાત કરો. અચ્છા, હમ હિન્દી મેં બાત કરેં. ઇંગ્લિશ ને હિન્દી નથી આવડતું, શું લેવા ચકડોળે ચડાવો? હું ભણેલી નથી, અંગૂઠા છાપ. એટલે તો એ કિચનમાં હું. અચ્છા, તમે બેસો છો એમ. આમાં તો અગિયાર. પપ્પુ આવશે એટલે પપ્પુ મોબાઈલમાં જોજે, મારા મોબાઈલમાં નહીં. ઇંગ્લિશમાં કોમેન્ટ કરો છો મારા ભાઈ, મને ગુજરાતી એ નથી આવડતું.
ક્યાંથી છો? અચ્છા, ક્યાંથી છું? હું અમદાવાદથી છું. અમદાવાદની છું. તમે ચોથી છો બધા? બોલો હેડો, કોમેન્ટ કરો ફટાફટ. એવું છે? મને તો ખબર જ નથી. લો, તમે મહેસાણાથી છો, સરસ. ગુજરાતીમાં આવડે હ અને તો હિન્દીમાં કોમેન્ટ કરે છે. મારીશ નહીં હું તમને? હે, માર ખાવીશ કો તો. ઓહો, એવું છે મારા ભાઈ. અમે તો તમને રાજસ્થાન બાગ બેઠીથી જોઈ રહ્યો છું. ઇન્ડિય ઇન્ડિયન એમ એમ એમ. કેમ છો? મજામાં? હે, શું કોમેન્ટો કરે લોકો? કોના ઘરેથી કામ કરે છે ભાઈ? મતલબ આ ચાલો નોકરી, તમે જાઓ. અમે પણ નોકરી ઉપર જ છીએ ભરતભાઈ. ભરતભાઈ, અમે પણ નોકરીએ છીએ. સિવાય શું શું કોમેન્ટો કરે કઈ ખબર જ નહીં પડતી. એક તો ગુજરાતી આવડતું નહીં, ઇંગ્લિશ આવડતું નહીં, હિન્દીમાં કોમેન્ટ કરે. આ બધા ગુજરાતી જ છે, બધા બાકર ચિક્કર કરે. ભરતભાઈ બોલો, બીજું બોલો.
તમે રાજસ્થાન? હા, મેં જો સાંભળ્યું, રાજસ્થાનથી તમે જોઈ રહ્યા છો. હું પણ બનાસકાંઠાની છું મારા ભાઈ, અને આભાર તમારો કે તમે મને અહીંથી જોવો છો. તમારો ખૂબ ખૂબ આભાર કે તમે એટલા દૂરથી મને જોવો છો, એના માટે ખૂબ ખૂબ આભાર તમારો. ભાઈ, મને ગુજરાતી નહીં આવડતું. વાસ્તવ. Thank you. હવે ગુજરાતીના ફાફા અને ઇંગ્લિશમાં કોમેન્ટો કરો. ચા જવું, દુઃખ લેવા જવું ચા. ભૈયા, મેથી ડાલ દઉં અંદર? हाँ भैया, ओ भाई साहब, ભૈયાજી, ઊંઘી ગયા. કેવી ઊંઘ! હા, અમની ઘરમાં કોઈ આવીને જતું રહે ખબર ન રહે લે. હા, મને ખબર છે. મને વાત કેમ છે કેમેરા? મજામાં. હા ભાઈ, મને ઓછું ફાવે છે. જય માતાજી, જય માતાજી. જાઓ ને અહીંથી, હોશિયારી. આવતા નહીં લાઈવમાં, નહીં આવતા, દેખાતા નહીં. ભાઈ, તમે મને રોજ આવશો ને મારી લાઈવમાં એટલે તમે પણ મારી ભાષા સમજી શકશો. સપોર્ટ કરો મને, સપોર્ટ કરો. અચ્છા, એવું છે. તમે મારી શોર્ટ વિડીયોમાં કોમેન્ટ કરજો, હું તમને સપોર્ટ કરજો. નો, કોઈ શોખ નહીં. આ કેમેરા શું થઈ તને કોને ખબર છે કેમ તો હું લાઈવમાં. જય માતાજી. કેમેરા શું થયું? જય માતાજી. પપ્પા, દીદી વાળું મકાન કેવું?
સારું, મસ્ત મકાન, એકદમ મસ્ત. લીધું પાકો આપણે લેવા.
હપ્તા ભરવાના, કામ કરવું પડશે. હા, નકર બેંક વાળો કાકો આવી જશે. કોમેન્ટ કરો ફટાફટ. જય માતાજી બેન, ક્યાં ગઈ હતા આજે મારી મારી બેન? ભરતભાઈ બચારા મારા જોડે વાત કરવા માટે તરસે હોય, મારા જોડે ટાઈમ નહીં. રામ, જિંદગી ઝંડ થઈ ગઈ ભરતભાઈ કે શું કરું? પંદર લોકો કોઈ કોમેન્ટ નહીં કરતું. તમે મારી લાઈવ જુઓ.
આપણે આ ફોનમાં જોતા હોય ને, આ બે બે ફોન આપણા હોય તો એમાંથી આ બનાવે એટલે
હમ
ના,
ખબર ના પડે એટલે લાઈટ.
પણ એના મોબાઈલમાં સિમ નહીં ને એટલે લાઈક ના મળે.
લાઈન ના
જય માતાજી બેન, જય માતાજી, જય માતાજી તમારી જય માતાજી. કેમ હસતા હતા હે મારે વિડીયોમાં? કેમ હસતા હતા તમે? કોમેન્ટ હસતા હસતા કરી હે. કાંઈ નહીં, જુઓ રસોઈ બનાવીએ.
બાજુમાં છોકરો છે, બાજુમાં છોકરી.
એમાં છોકરીઓ રહે, બાજુમાં છોકરીઓ રહે, આમાં છોકરાઓ રહે, બાજુમાં છોકરી રહે, બધા ઝીંગા લાલા.
હા, એ તો પ્રમાણે આ કામ.
જય માતાજી, જય માતાજી, જય માતાજી. આ તો મને કીધા વગર નવ લોકોએ સપોર્ટ કરી દીધો. તાલિયા, ઇસ બાત પે તાલિયા હો જાય. શું બનાવો છો? આ શું બનાવો છો? પપ્પુ ગીતો ના કરતી, આમાં જશે. હા, શું બનાવો છો મારા ભાઈ? બટેકાનું શાક ને રોટલી, બીજું તો કા કરે તો ખરું પપ્પુ.
અંદર બંધ કરી દો.
કરી દીધું બોલું.
વાહ વાહ, શું વાહ મારા ભાઈ.
મસ્ત મોકલો.
ના, હસતા રહો એમ કહું છું. ખાધું મારા ભાઈ? હું નામ ભૂલી જી પાછું તમારું. સુરેશભાઈ, નામ ભૂલી જવું મારા ભાઈ. બસ હવે લાઈફ બંધ જ કરું થોડી વારમાં. બસ રસોઈ પતી ગઈ, હવે બીજી જગ્યાએ કામ કરવા જવાનું. ત્યાં લાઈટ ચાલુ રખાય એવું નથી. તો પછી મને યાદ શક્તિ ઓછી છે મારા ભાઈ. ખાધું તમે? ખાધું કે બાકી છે? કોમેન્ટમાં કહો ફટાફટ. જેને જેને ખાધું હોય એ કોમેન્ટમાં કહો કે હા, અમે ખાઈ લીધું, અમારે તો બાકી છે. સુરેશભાઈ, તમે ખાધું? અમુકનો મને નામ નહીં આવડતા, હું ભૂલી જાઉં. સુરેશભાઈ, શું કરું? થઈ જાય હે? ભાઈ કીધું એટલે આવી ગયું ને. નામમાં શું રાખ્યું? સુરેશ, સુરેશભાઈ જવાનું પપ્પુ ટિફિન આલો અમે
ના, મેં તો ના પાડી.
કહેતી હતી તે શું કઈ ના પાડ્યું?
મેં તો ના નહીં કીધું.
આમ તાકતો સાચું
હમ આમ તો ના પાડી.
કઈ ખુશીમાં ના પાડી એ ખબર ના પડી.
મારા બધું થોડી જવાનું. તને કરાવે તો પહેલા એના તને જવું પડે, ટિફિન લઈને તો પાછું બાજુ જવું, પાછું આવું, તો કઈ કરતા મારે ભરો ખાસા ખા. આ તો ડુંગળી કાપાઈ નહીં, મેં તો ડુંગળી કાપાઈ તો બાજુ થઈ જતી ના થતું તો ટિફિન ના રખાય.
એવું નહીં, ઘરે નહીં કરાતું.
અને મારા તારી બેન તો ના કરાય તો હું શું કરું?
હા ભાઈ, યાદ રહી જશે. તમે મારી લાઈફમાં આવતા રહો તો મને યાદ રહે. હું તો યાદ રાખું જ છું. તમે આયા તો મેં તમને ના કીધું મારા ભાઈ બહુ દિવસ પછી આયા. હું તો યાદ રાખું જ છું. મને બધા ભૂલી જાય, હું કોઈ નથી ભૂલતી. તમારી બેન કોઈને નથી ભૂલતી. પપ્પુ દીદી તમને જય માતાજી કે છે. સુરેશભાઈ
સુરેશભાઈ તમને પણ જય માતાજી.
અહીંયા આઈને કહી દે, તું ના આવતો, તું ના આવતો, એ નાનો. હા,
સુરેશભાઈ જય માતાજી, જય જર્મા. તમ સૌ બધા મજામાં છો? લાઈક ડન કરી લેજો. પપ્પુ દીદીને જય માતાજી. આ સુરેશભાઈ પેલા સંદેશ સંદેશભાઈના ભાઈ એ તો નહીં.
ના બીજા ભાઈ છે. રમેશ ડાભી કોમેન્ટ નમસ્તે કે શું લખે?
કોણ કયું? રમેશ ડાભી કોમેન્ટ નાસ્તાને કેમ? બાબા શું
અલિયા જય ચેહરમાં, જય ચેહરમાં. આજે તો પૂનમ હતી, ચેહરમાં જવાનું હતું, હું ના જઈ શકી, મારો ભાઈ ગયો. તો હા, તો હું હે ને બ્રહ્માણીમાં એ જતા આવી. મંદિર હતું ત્યાં, બહાર ગઈ હતી તો ત્યાં બ્રહ્માણીમાં એ જતા આવી. કાલે બ્રહ્માણીમાંનો બર્થડે છે. મસ્ત મંદિર સજાવ્યું હતું. અહીંયા વાસણા. હા, કાલે બર્થડે હોય એટલે સજાવ્યું. આરતી આરતી થતી હતી ને અમે પહોંચ્યા. મેટ્રોમાં ઉતરી, ભાઈ ફઈને લોકો જતા હતા, મેં કીધું લાઈન હું દર્શન. છગનભાઈ, છગનભાઈ જય માતાજી. બે દીદીની ઓળખું છું. બે દીદીને ઓળખું, અમે ચાર છીએ. બીજી બે તો લાઈનમાં નહીં આવતી, એ તો કામમાં હોય. આ મારા જોડે હોય એટલે આવો. ચાર બહેનો છીએ અમે, ચાર બહેનો ને એક ભાઈ, પાંચ જણા છીએ. અમારું છોટું નાનું પરિવાર, ચાર બહેનો છીએ, એક ભાઈ છે. બીજા બધા મારા ભાઈઓ છે જ ને. ચમ નાનું પરિવાર, બહુ મોટું પરિવાર.
દિમાગ નાખે ને તો છુટ્ટી મારે.
એમ કે દહેજમાં મને પકડાય.
હાલત ખરાબ થઈ ગઈ મારી. ખબર નહીં શું ઉડ્યું એ ખબર નહીં. બળી તો નહીં ગયું શાક?
ગયો તો મારો.
લલ્લા હવે જવાનું સ્કૂલ?
કઈ ખુશી પડે જશે.
હમ
કે પછી બે ટકા મારા ભાવ થઈ
હવે તો અપુતરા જાય છે, ખબર, બધા છોકરા જુદા થઈ જાય એટલે સ્કૂલે મળી ના, પણ અહીંયા તો અહીંયાથી તો કોઈ નહીં જતું જાય.
જાય કઈ, પણ આના ઓળખું કોઈ નહીં. છાણા લોકો હોય.
ના, એ તો સરખેજ ગામમાં જાય.
છાણા લોકો જોઈ શકે.
શાંતિપુરા જાય ને?
હા, બે ત્રણ રિક્ષાઓ ભરી ભરીને છાણાઓ.
હા, કેમ છો? હું મજામાં, તમે કેમ છો? ક્યાંથી છો? મારી લાઈફમાં તો પહેલી વાર આવ્યા, તમારું નામ લખજો. એમ ક્યાં? ના ના, પહેલી વાર નહીં, પહેલા આવેલા છો. દીદી, મને ખબર છે, ચાર બહેનો એક ભાઈ. અચ્છા, thank you મારા ભાઈ. Thank you thank you. શું જોવાનું છે બોલો?
તમે જો બોલો તો મેં તો કીધું વિડીયો કરતે કે ના કૈલાશ બેન જોવો છે. તે કીધું કે હોય ના આવતો એક તો બચાવ ફોન આ કઈ એમ કરી લે.
એને જોવું.
હવે થઈ ગયો. હવે આપણે દલાલે તો લલો કે મટાની જો કે એક વાર જો.
હા.
હાલા વાયા.
હવે.
એટલું મસ્ત પનીરનું શાક. એ પપ્પા, આમાં ડબ્બો પડે, લઈ લે તો.
શેમાં?
આમાં ગુલાબજાંબુનો ડબ્બો લઈ લે.
તમારે
લે. અને એ ફ્રીજમાં હોય કે કબડમાં હોય? આમ નજર નાખીએ તો કીધું એ વસ્તુ.
અરે અરે અરે.
હા. હા, એ લઈ લે.